સુરતમાં સૂર્યા મરાઠી અને મનુ ડાયા ગેંગ વચ્ચે ગેંગવોરની શક્યતા હોવાનું હાલ પિસ્તોલ અને તમંચા સાથે ઝડપાયેલા બે આરોપીઓની પૂછપરછમાં સામે આવતા પોલીસના તપાસમાં જોડાઈ ગઈ છે. હા, તેમ છે કે થર્ટી ફર્સ્ટને લઈને સુરત પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યાં પેટ્રોલિંગ કરેલી સુરતની એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે વેડ રોડ ખાતે રહેતા ધીરજ સાહેબરાવ ગોસાઈને ઝડપી પાડી તેની પાસેથી બે પિસ્તોલ તથા એક દેશી તમંચો અને અગિયાર જેટલા જીવતા કાર્ટ્રીજ તથા મોબાઈલ ફોન કબજે કર્યા હતા. ત્યાં તેની પૂછપરછ કરતા ચોક બજાર વિસ્તારમાંથી ભરત ઉર્ફે પટ્ટી છગન મેવાડાને પણ ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી લોડેડ પિસ્તોલ તથા ત્રણ જીવતા કાર્ટ્રીજ અને મોબાઈલ ફોન કબજે કર્યો છે.
પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે અ, ત્યાં એના ઘરે રેડ કરતા અ, એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના અ, ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ અ, કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને અ, ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આરોપી કોણ છે? શું ગુનાહિત ઇતિહાસ છે એમનો?
આરોપીમાં જે અ, ભ- ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક અ, દેશી દારૂનો ધંધો કરે છે. તેના વિરુદ્ધમાં તેર જેવા ગુનાઓ નોંધાયેલા છે અને ચાર વખત એમ એની પાસા થયેલી છે. તે ઉપરાંત જે ધીરજ અ, ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત અ, ભરત પટ્ટીને પૂ- વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો, તો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં બે હજાર સોળમાં સૂર્યા મરાઠીએ મનુ ડાયાનું ખૂન કરેલું અને ભરત પટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને અ, સૂર્યા મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો. તે દરમિયાનમાં એસઓજીએ રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે.